ऑपरेशन सिंदूर ने अनुसंधान ने ब्लैकआउट જાહેર કરાયો સમગ્ર જિલ્લા અને રાજ્યમાં બ્લેકઆઉટ જાહેર કરવા દેસ આપ્યા સાંજના 8:30 દર્માંંતરપાટ 6 ટી માટે સૂચના અપાઈ મીટિંગમાં તમામ સરકારી કચેરીના અધિકારીઓ તેમજ સમાજિક રાજકીય આગેવાનો હાજર રહ્યા વધુમાં વધુ લોકોની માહિતી ગાળ કરી સ્વયં ભૂબ્લેકઆઉટ કરવાની સૂચના આપવામાં આવી ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા ઓપરેશન સિંધુ અંતર્ગત તારીખ એકત્રીસના રોજ ઓપરેશન સિન્ડ કરવાની સૂચના આવતા બ્લેકઆઉટ કરવાનું આખા જિલ્લામાં જાહેર થયેલ છે તે અન્વયે જાફરાબાદ તાલુકામાં રાત્રિના આઠ કલાકથી સાંજના આઠ ત્રીસ કલાક સુધીનું બ્લેકઆઉટ જાહેર કરે છે જે દરેક તાલુકા સંકલનના અધિકારીઓને છે સૂચના આપવામાં આવેલ છે જે કે પીજી વિશે આરોગ્ય પશુસેવકા એના માટે દરેક પોતપોતાની ટીમ તૈયાર રાખશે અને હોવા જે કંઈ સૂચનાઓ છે આપત્તિ આવશે તો તાત્કાલિક પહોંચી વળવા માટે દરેકને સૂચના આપવામાં આવેલ છે અને દરેક ગ્રામજનોને આગેવાનોને પણ એકત્ર કરી એને સૂચના આપવામાં આવે છે દરેક પોતપોતાના સમાજમાં સિટીઓમાં અને પ્રચાર કરી અને અંદર પણ જાહેર રાય આઠથી આઠ કલાકમાં પાલન કરવામાં આવે તે માટે દરેકને માહિતગાર કરવામાં આવેલ છે